नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
યાત્રાધામ અંબાજીની કાયાપલટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે 950 કરોડના શ્રી શક્તિ કોરિડોરનું કર્યું ખાતમુહૂર્ત. શક્તિપીઠ અંબાજી. ગુજરાતના લાખો શ્રદ્ધાળુઓની આસ્થાના કેન્દ્ર સમાન અંબાજી યાત્રાધામ હવે વિશ્વકક્ષાના આધુનિક સુવિધાયુક્ત ધામ તરીકે ઉભરી આવશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે અંબાજી ખાતે 1632 કરોડના માસ્ટર પ્લાન અંતર્ગત પ્રથમ તબક્કાના 950 કરોડના વિકાસકામોનું ખાતમુહૂર્ત કરી શ્રદ્ધાળુઓને મોટી ભેટ આપી છે. શ્રી શક્તિ કોરિડોર. આ મેગા પ્રોજેક્ટ હેઠળ મુખ્ય મંદિર, પવિત્ર ગબ્બર પર્વત અને માનસરોવરને જોડતા ભવ્ય શ્રી શક્તિ કોરિડોરનું નિર્માણ થશે, જેમાં યાત્રિકો માટે મલ્ટી લેવલ પાર્કિંગ, અંડરપાસ અને આધુનિક યાત્રી નિવાસ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવાશે. ભક્તો માટે દિવ્ય દર્શન ચોક, શક્તિપથ અને સતી ઘાટ જેવા આકર્ષક સ્થળો તૈયાર કરાશે, જે પૌરાણિક ગાથાઓને જીવંત કરશે. આ કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીએ ત્રિશૂળિયા ઘાટ પર 16 ફૂટ ઊંચા અને 1500 વર્ષ જૂની પૌરાણિક શક્તિનું પ્રતીક મનાતા અખંડ શક્તિ ત્રિશૂળનું અનાવરણ કર્યું હતું. આ પ્રસંગે યોજાયેલી જાહેર સભામાં મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિરાસત ભી વિકાસ ભીના મંત્રને અનુસરીને રાજ્ય સરકાર યાત્રાધામોનો હોલિસ્ટિક વિકાસ કરી રહી છે. તેમણે આગામી 25 વર્ષની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ માસ્ટર પ્લાન તૈયાર કર્યો હોવાનું જણાવ્યું હતું અને ભક્તોને વોકલ ફોર લોકલના મંત્ર સાથે સ્થાનિક ચીજવસ્તુઓની ખરીદી કરવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે મંત્રીમંડળના સભ્યો અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં અંબાજી વિકાસ કોફી ટેબલ બુકનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું. આ વિકાસકામો પૂર્ણ થતાં અંબાજી ન માત્ર એક ધાર્મિક કેન્દ્ર, પરંતુ પ્રવાસન અને રોજગારીનું પણ મોટું હબ બનશે. Bureau report, GPMC News 24×7 live, Ambaji.